નવા વર્ષની ઉજવણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા પેંતરા અજમાવી રહ્યા છે. જોકે વલસાડ જિલ્લા પોલીસની સતર્કતા સામે બુટલેગરોના મનસૂબા ફેલ થઈ રહ્યા છે. વલસાડ સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે લાખો રૂપિયાનો દારૂ ભરેલી અર્ટિગા કાર ઝડપી પાડી પોલીસનો પ્રતાપ બતાવ્યો છે. વલસાડ સિટી પોલીસની ટીમ જ્યારે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે તેમને સચોટ બાતમી મળી હતી કે એક ગ્રે કલરની Ertiga car number M S zero એક ડીએચ જીરો નવસો ચોત્રીસમાં વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધરમપુર ચોકડી નજીક આવેલી સ્વાદ હોટલ સામે વ્યૂહાત્મક વોચ ગોઠવી હતી. બાતમીવાળી કાર પસાર થતાં જ પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસને જોતા જ બુટલેગરો ગભરાઈ ગયો હતા અને પકડાઈ જવાની બીકે ચાલુ કારે ફિલ્મી ઢબે ગાડી મૂકી અંધારાનો લાભ લઈ ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો. પોલીસે બિનવારસી હાલતમાં મળેલી અર્ટિગા કારની તલાશી લેતા અંદરથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી દારૂ નંગ ચારસો બત્રીસ બોટલ, જેની કિંમત રૂપિયા સત્તાવન હજાર સાતસો બાણું અને કાર કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ ચાર લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસે હાલ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર કાર ચાલકને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. એકત્રીસમી ડિસેમ્બર પહેલા પોલીસની આ કડક કાર્યવાહીને પગલે દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ દ્વારા હાઈવે અને આંતરિક રસ્તાઓ પર ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવ્યું છે.